Hello guys, જય માતાજી.
Hello guys, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, good morning, welcome back our YouTube channel. આટલું કરવાનું હોય ખાલી.
ઓકે,
મેં કીધું યુટ્યુબમાં, મેં કીધું વ્લોગ ચાલુ કરી દેજો આપણે એમ. હું તૈયાર થતી હતી હજી તો એ કે હું બોલવાનું હોય કે ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બોલવાનું, બીજું શું બોલવાનું હોય કે મને નથી ખબર એમ. તો કાંઈ નહીં ગાઈઝ, આપણે છે ને આજે સવારના થઈ ગયા છે 10:30 અને આપણે બધું કામ કરીને ફ્રી થઈ ગયા છે, નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. અને આજે આપણે જઈએ છીએ અત્યારમાં શૂટ છે, થોડુંક 10:30નું છે પણ 10:30 ઘરે જ થઈ ગયા છે, પણ તોય આપણે થોડી વ્લોગ શરૂ કરવાની કષ્ટી લઈ લીધી. વ્લોગ અત્યારમાં શરૂ કરતી હતી ને ભાવનગરમાં બહુ ઠંડી છે ગાઈઝ. તમારા ગામમાં ને ગામડે કેવી ઠંડી છે કહેજો, હું કેવું કમેન્ટમાં કહેજો.
કોમેન્ટમાં કહેજો.
અહીંયા તમને ભાવનગરમાં તો બહુ ઠંડી લાગે છે, પણ તોય સવાર સવારમાં આપણે નાહી ધોઈને કપડાં ધોઈ નાખ્યા છે.
હા,
અને મમ્મી ગયા છે ઉપર કપડાં સુકવવા અને અમારે કામ બધું થઈ ગયું છે પૂરું અને અમે જઈએ છીએ બહાર શૂટ કરવા. પછી બપોર પછી આજે મનીષા આવે ત્યારે આપણે શું કેવું, હા રીલ્સ બનાવવાની છે, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં.
બસ વ્લોગ કન્ટિન્યુ કન્ટિન્યુ બના રહેજો.
થોડીક વાર પછી વ્લોગ કન્ટિન્યુ કરીએ. તો રાહુલને ગાઈસ ઉધરસ થઈ ગઈ છે અને એને આજે મને પહેલી ફેરી કીધું કે મેં મને વ્લોગમાં ન લીધો એમ.
એક મિનિટ, ઈ કઈ એન્જલ નથી,
તું કઈ એન્જલ નથી, તું એન્જલો છો. તું ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ કહી દે.
એન્જલ.
હાલો હાલો ઉપર.
ગુડ મોર્નિંગ નહીં કે અમારું યુટ્યુબ ફેમિલીને?
Good morning all of you.
હા, આજ મહાદેવ નો કીધું.
Har Har Mahadev.
Har Har Mahadev, Har Har Mahadev. Continue રહેજો ગાઈસ વ્લોગમાં.
કોઈ હેરાન નથી થતું.
So funny.
પરાઠે વાળી પોતા.
My God. હાલ કરો પ્રેક્ટિસ, પ્રેક્ટિસ કરાર. આમ કે મેરે
આમાં ચશ્મા પહેરીને આવતી રહીશ, કાઢી નાખું.
જો વગાડીને આવશે ને. ગાંડિયું નથી જોયું અમે.
જોઈ તું દેખાઈ ગઈ. સોરી.
કઈ ક્વોલિટી ને સેટ કરી એમ નામ ચાલુ કરી દીધું.
કર્યું ભાઈ હો, બહુ તને ક્વોલિટીની ચિંતા.
ઠંડી લાગે છે બહુ ગાઈસ. ભાવનગરમાં છે ને ઠંડીનું પ્રમાણ છે ને થોડું વધતું જાય છે ગાઈસ.
સસલું આવ્યું.
એમાં છે મમ્મી છે ને ક્યારના કીધા હતા અહીંયા આપણે પાર્ક છે ને કે બેસવા જઈએ થોડીક વાર એમ. પણ હવે એક પછી એક પછી એક પછી એમ કામ આવતા જ જતા આવતા જ જતા હતા. તો અત્યારે ફ્રી થયા.
રાત પડી ગઈ,
શું કહેવાય, બ્લોગને એવું ચડાવવાનું હતું, રીલ્સ ચડાવવાની હતી, પછી મારે જોડીવાળાને એમ આવતા હતા ફોન, બધાને આવતા હતા.
6 વાગી ગયા હો.
તો એ બધું મમ્મી 4 વાગ્યાનું કહેતા હતા, અત્યારે મેં 2 6 વાગે ફ્રી થયા. 4:30 મમ્મી કીધું હતું ને.
હમણાં એમ કહેતા મારે નથી આવવાનું, અત્યારે તૈયાર થઈ ગયા.
હા, પછી મેં કીધું હાલ મમ્મી છે કે હવે અંધારું થઈ ગયું, હવે મારે નથી આવતું, તો તમે હાલ આપણે બે જઈએ એમ. મમ્મી કે તો મારે આવું છે કે મને ઘરે કે વિચાર આવે ખરાબ કે એકલા એકલા. બહાર ઠંડી થઈ ગઈ છે, થોડીક વાર માટે જશું, પછી 7 વાગે અમારે પાછું માર્કેટમાં જવાનું છે. થોડું ઘણું શાક ખૂટી ગયું છે તો શાક લેવા જવાનું છે. મોજા પહેરે
મોજા પહેરે છે, એટલી બધી ટાઈટ છે ભાવનગરમાં, ખબર પડી ગઈ
બહુ પવન છે, ઠંડી બહુ છે.
બહુ પવન છે ને બહુ ઠંડી છે, બે
હે ને? બહુ ઠંડી છે,
બહુ ઠંડી છે.
હરખું જ ન થાય મમ્મી.
બહુ પવન છે ને બહુ ઠંડી છે
હકીકતમાં પણ બહુ ઠંડી લાગે એમ. ઘરે આવે તો શાંતિ થાય, બહાર તો બહુ પવન લાગે. અમારું ઘર કાંઈ એવું છે ને તો ઠંડી થોડી ઓછી લાગે એમ, બધું બારી એવું પેક આમ બંધ કરી દઈએ ને પેક ઘર કરી નાખીએ તો ઠંડી જ ન લાગે.
ને. જવા બારી ને એવું બંધ છે.
પણ બહાર જઈએ ને તો આમ ફાટી જાય, આ ગાલ ને એવું બધું ફાટી જાય. હા,
તો ગાઈસ, અમે નીકળી પડ્યા છે અમારી મંઝિલની તરફ.
મંદિર તરફ. મંદિર બહુ દૂર નથી.
મંઝિલ બહુ દૂર છે, થોડી દૂર છે થોડી.
ના ના, એટલી બધી દૂર નથી, ઠંડી લાગે છે તમને?
એમને આમને કેટલી ટાઈટ લાગે છે સૌથી વધારે. મમ્મી ઉપર બરફ પડ્યો છે
સ્નોફોલ.
અને પરી ઉપર તે બરફ જ પડ્યો છે.
એ હાલતા હાલતા પછી શું કહેવાય, બટરફ્લાય ભૂલી ગઈ હતા કે મારે લેવા જવું છે. તો ગાઈસ હવે જવાય લેવા.
લેવા જવાય છે ને, દોડીને વહી જાય. હાલ પતંગ ચગે છે અત્યારે.
વાહ, કઈ દેખાતું નહીં ગાઈસ, અંધારું થઈ ગયું છે. અંધારું આમ નથી થયું, આમ અંધારું નથી થયું, પણ આમ અંધારું થઈ ગયું.
જો જો નીચે જો.
મતલબ કે શું કે થોડું થોડું અંધારું થઈ ગયું છે. આમ આપણે આમ બધું દેખાતું હોય ને આમ ન દેખાતું હોય ને શું કહેવાતું હોય છે.
હા, દી આથમી ગયો છે.
દી આથમી ગયો એમ. આપણે થોડીક વાર માટે 10-15 મિનિટ માટે જઈએ, પછી પાછા આવશું.
મમ્મીને દેખાડવા માટે જવું જ પડે.
ક્યાં ગયા બે એમાં દીકરી?
હા, મમ્મી આવું ઘર બનાવવાનું, આવું નાનું.
કેવું? હા, તે ભલે હું બે
નાનું અમથું આપણને ઘર ગમે પણ નાના આમ થાય ગમે બહુ. શું કહેવાય, વધારે ખર્ચાવાળા મોટા ને એવા બધા નહીં એમ.
મને મોટું નથી ગમતું, મને આવું જ ગમે.
મને મોટા મારા ઘરનું કરવા દેતો.
બહુ મોટું અમારું વેળાવદર છે, એ ઘર મોટું જ છે, પણ શું કામનું, ધૂળ ચડી જાય પછી સાફ કરવાનું રહે બધું ગાઈસ. તો કન્ટિન્યુ રહેજો ગાઈસ બ્લોગમાં, નહીંતર પછી તમે રસ્તો તમને ચડી જાય.
વ્લોગમાં ના ના, કન્ટિન્યુ તું ફોટો પાડી
<laughs> જતા મમ્મી
કઈ શું થાય.
ફોટો પાડી.
મમ્મી પણ મમ્મી છે એમ.
અલગ જ છે.
તો ગાઈઝ, એમાં એવું છે કે પાર્કમાં આપણે ક્યારના આવ્યા છીએ, બેઠા છીએ, પણ મમ્મી કે મારે છે ને પરશુરામનો ફોટો પાડવો છે એમ. તો મમ્મી છે ને ફોટો પાડવા ગયા છે પરશુરામનો, પરશુરામ ભગવાનનો ફોટો પાડવા ગયા છે.
પરશુરામ નો કે એમનો?
જો ને,
તો એમને હું મૂર્તિ દેખાશે?
કોને ખબર છે.
મૂર્તિમાં લાઈટ જ નથી.
થોડું અહીંયા વનિતાબેન બેઠા છે ને આ ડસ્ટબિનમાં વનિતાબેનને જતી વખતે નાખી દેવાના છે કચરા પેટીમાં. આ પાર્ક એવું છે ને ગાઈઝ, અમને બહુ મજા આવે અહીંયા. શું કેવું?
કસરત કરવાની મજા.
એ આ ગાઈઝ, એક સમય એવો હતો કે અહીંયા છે ને અમે એક્સરસાઇઝ કરવા માટે આવતા એમ કા. મનીષા તો રોજ સવારમાં આવતી, અમે તો જ્યારે જાગી શકતા ત્યારે જ આવતા.
ચાલે જ આવતા.
અને મનીષા તો ડેલી એનો ફિક્સ ટાઈમ હતો કે 6:45 આવવાનું, તે 6:30 ત્યાં.
મમ્મી ઉપર જતા છે
અને મમ્મી ફોટો પાડે છે ગાઈઝ, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં.
બ્લોગમાં. તો પરીએ મારા માટે જમરૂખ લઈ લીધા છે. હે પરી?
જમરૂખ લઈ લીધા નથી, જમરૂખ લેવડાવ્યા છે સ્પેશિયલ.
તો લેવડાયા નથી,
જમરૂખ લેવડાવવા માટે આવી છે મારી હારે.
અહીંયાથી જમરૂખ લઈ લીધા.
આજે સસ્તા છે, 30માં કિલો છે.
સારા હતા, પણ ટેસ્ટ પણ કર્યો અમે, સારા છે. તો ફરીથી અમે માર્કેટમાં આવી ગયા છીએ.
માર્કેટ હવે શિયાળો આવ્યો ને તો શિયાળામાં માર્કેટમાં વસ્તુ છે ને ભરાયેલી જ રહે, ખૂટે નહીં આ બધું લીલું લીલું હોય.
કોઈને ખૂટે નહીં રે, પણ મસ્ત હોય શાકભાજી. તમે જોઈ શકો છો ગાઈસ, ફરી કેટલી ભૂખડ છે. રસ્તામાં બ્રેડ પકોડા મળે.
અનાનસ ને એટલે ઘરે
હા, તોય તે બ્રેડ પકોડા હો.
એમ લાવીને બ્રેડ પકોડું, સમોસા લાવી 3.
હા, તું જ બીમાર પડવાની છે બહારનું ખાઈ.
હું એક આ ફોટો રાખો.
તો મમ્મી શું કહો છો? મમ્મીના ફોનમાં અમે કેટલા બધા ફોટા પાડ્યા છે નહીં મમ્મી?
આ શું?
મસ્ત મસ્ત પાડ્યા. તો મનીષા આવી ગઈ છે. કેવા બન્યા હતા પૌવા? કેવા બન્યા હતા પૌવા?
હારા બેન, મને પૌવા નથી બહુ ભાવતા, એટલે મને પૌવા વિશે નહીં પૂછો. બાકી ગમે એ તમે મને છે ને
તો તું તો મેગી બનાવવાની હતી.
પૌવા બહુ સારા હતા.
મેગી, નૂડલ્સ ગમે એની વિશે પૂછું, હું જવાબ દઈ દઈશ, પણ પૌવા મને નથી ભાવતા.
પૌવા સુપર હતા,
વાહ, તમને ભાવ્યા હતા?
પણ મારી મમ્મી કહે છે સુપર હતા તો હશે.
સુપર હતા, બહુ ભાયા.
સુપર તો બહુ ભાઈ.
અમારા ભાઈને બહુ ભાવ્યા અને મારા મમ્મીને બહુ ભાવ્યા.
પૌવા ચા મસ્ત, પૌવા ચા.
મમ્મીને છે ને સવારમાં આવવું હતું, પણ સવારે ક્યાં ગયા હતા મમ્મી તમે? ધાબા ઉપર વહી ગયા હતા, તે એમને અમે લેવાના ભૂલી ગયા. મમ્મીને આવવું હતું પૌવા ખાવા અહીંયા રજવાડી ટીમાં. નહીં મમ્મી? મનીષા ડાન્સ શીખવાની છે સ્પેશિયલ, એ આવવાનો છે થોડા દિવસમાં, રીલ આવશે એની.
બધા ફોટા સારા આવ્યા છે.
નહીં મનીષા?
આ એક પેલો જ ન.
તો ગાઈસ, રાતના 10 વાગવા આવ્યા છે અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે.
તો હા,
તો જો અમારો બ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને
Radhe Radhe and good night, take care, bye
Radhe Radhe,
વંચાર ઓલામાં
bye.
Bye bye.
ફોટ સાહેબ ન.